શ્રી મહાપ્રભુજીબેઠકજી સાવરકુંડલાખાતે આજરોજ પુજ્યપાદ એકસો આઠ શ્રી વિઠ્ઠલેશરાયજી મહારાજશ્રીના પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવેલ હતો. ગાદીપતિ શ્રી પૂજ્યપાદ શ્રી એકસો આઠ શ્રી પુરુષોત્તમલાલજી મહારાજશ્રીની આજ્ઞા મુજબ મંગળા દર્શન પલના નંદ મહોત્સવ બાદ શ્રી વિઠ્ઠલેશરાયજી મહારાજશ્રીના ચિત્રજીને તિલક માળાજી અર્પણ કરવામાં આવેલ. ત્યારબાદ કેસરી સ્નાન પાદુકાજીને મુખ્ય મનોરથીઓ તથા સહમનોરથીઓ તેમજ હાજર રહેલા હજારો વૈષ્ણવોએ કરાવવાનો અમૂલ્ય લાભ લીધેલ. ત્યારબાદ રાજભોગમાં શ્રીને તિલક કરી આરતી કરેલ. આ સમયે શ્રીમદ ભાગવત સપ્તાહ આગામી કારતક સુદ ત્રીજનાથી થઈ જવા થવા જઈ રહી છે, તેના મુખ્ય મનોરથી મનુભાઈ સેલડિયા ભાડવાળા અમદાવાદથી ખાસ ઉપસ્થિત રહેલ, તેમજ સુરત સોમયજ્ઞના મનોરથી જયંતિભાઈ કાત્રોડીવાળા ખાસ સુરતથી પધારેલ. હાજર રહેલા હજારો વૈષ્ણવોએ મહાપ્રસાદ લીધેલ હતો. આપશ્રી સંજોગોવશાત પધારી ન શકતા તેમના સંદેશ દ્વારા દરેક મુખ્ય મનોરથીઓ, સહમનોરથીઓ તથા હાજર રહેલા તમામ મનોરથીઓને આજના ઉત્સવની વધાઈ સાથે પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી આશીષ આપેલા. સમગ્ર કાર્યક્રમ બેઠકજીની તમામ કમિટીના સભ્યો તેમજ મનોરથીઓના સહકારથી આનંદપૂર્વક સંપન્ન થયેલ છે. દરેક મનોરથીઓ તેમજ કીર્તનકાર ગોપાલભાઈ વિરાણી, સોનામાના ગોપાલભાઈ તથા આજુબાજુના ગામડાના કીર્તનકાર ભાઈઓએ ઠાકોરજીને કીર્તનોનું ગાન કરી ભરપૂર લાડ લડાવીને વૈષ્ણવોને પણ ખૂબ આનંદ સાથે ભાવ વિભોર કરી દીધા હતા. અંતમાં સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. શ્રી મહાપ્રભુજી બેઠકજીની તમામ કમિટીના વતી વિજયભાઈ વસાણી અને રાજુભાઈ શિંગાળા દ્વારા વ્યક્ત કરેલ છે.
શ્રી વલ્લભાધીશ કી જય. આજે શ્રાવણ સુદ પાંચમ વિઠ્ઠલેશ્વરજી મહારાજશ્રીનો એકસો સાતમો પ્રાગટ્ય દિવસ સાવરકુંડલા બેઠકજી ઉપર ખૂબ જ ધામધૂમથી હજારો વૈષ્ણવની હાજરીમાં આનંદથી ઉજવવામાં આવ્યો. આપશ્રીને આવવાની અનુકૂળતા ન હોવાથી દરેક વૈષ્ણવને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા છે, તેમજ મનોરથીને પણ ખૂબ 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 આશીર્વાદ આપ્યા છે. તેમજ શરૂઆતમાં મંગળાના દર્શન થયા, ત્યારબાદ નંદ મહોત્સવ પલ્લા થયા, ત્યારબાદ વિઠ્ઠલરાયજી મહારાજશ્રીના તિલક થયા એટલે ફૂલાર થયા, ત્યાર પછી એને કેસરી સ્નાન કરવામાં આવ્યા દરેક વૈષ્ણવને મનોરથી તરફથી. ત્યારબાદ રાજભોગની આરતી થઈ, હજારો વૈષ્ણવોએ ખૂબ જ લાભ લીધો અને દરેક વૈષ્ણવોએ પ્રસાદ લઈ અને આનંદથી બધા જઈ રહ્યા છે. આગામી કારતક સુદ ત્રીજના દિવસે જે સપ્તાહ છે, સપ્તાહના મનોરથી મનુભાઈ ભાડવાળા, જે મારી બાજુમાં ઊભા છે, શેલડિયા, એ છે, જેની જેની ઉપર આપશ્રીની ખૂબ જ કૃપા અને આપણા વૈષ્ણવ ઉપર આપશ્રીની ખૂબ જ કૃપાથી કારતક સુદ ત્રીજથી દ્વારકેશલાલજી મહારાજશ્રીની સપ્તાહનું ભવ્ય આયોજન છે. તેમજ અહીં ગોરધનલાલજી પ્રભુનું સ્વરૂપ પણ પાટે બિરાજશે, છપ્પન ભોગ થશે, સમૂહ માળા પેરામણી પણ છે, તેમજ અનેક વિવિધ મનોરથો પણ છે અને એકસો આઠ પોથીનું આયોજન છે, જે હવે પોથી પૂરી થવા આવી છે. એકસો આઠમાં અત્યારે સો પોથી તો લખાઈ ગઈ છે. એટલે જે કોઈ વૈષ્ણવને સમૂહ માળા પેરામણી, પોથી યજમાનમાં અગર તો વિવિધ મનોરથમાં જોડાવવું હોય તો જોડાઈ શકે છે. તેમજ ખાસ તો વિશેષ ઈ કે સપ્તાહમાં જેટલા વૈષ્ણવો છે બધાએ મહાપ્રસાદ લઈને જવાનો છે. જેમાં અત્યારે આપણે એવી ગણતરી કરીએ છીએ કે રોજ પાંચ હજાર વૈષ્ણવ પ્રસાદ લે તો રોજ પાંચ લાખનું ખર્ચ છે. એટલે જે વૈષ્ણવને એક પાતળની સો રૂપિયા છે, જેને જેટલી પાતળની ભેટ સેવા લખાવી હોય તે ઓફિસમાં લખાવી શકે છે. ફરી ફરી સૌનો આભાર. શ્રી વલ્લભા.